મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. તો મિત્રો, આપણે આજે એવી સ્ટોરી વિશે વાત કરવાના છીએ કે તમે સાંભળીને ચોંકી જશો. મિત્રો, પૂંજારીએ મારા હાથ પકડીને મને રૂમમાં લઈ ગયો અને કહ્યું કે આજે મારી પત્ની ખાલી જગ્યા પૂરી કરો, હું તેને ખૂબ જ યાદ કરું છું. મેં કહેવાનો ઢોંગ કર્યો, હું તેની જગ્યાએ કેવી રીતે ભરપાઈ કરી શકું? તો પૂંજારીએ કહ્યું કે આજ મારી પત્ની બની જા. આ સાંભળીને મારા દિલમાં ફૂલ ખીલી ઉઠ્યું, કારણ કે ઘણા સમયથી હું આ બધું કરવા માટે મારા મનમાં બેચેન હતી. અને પછી પૂંજારી મોટી ઉંમરનો હતો અને મને પણ મોટા માણસો ગમતા હતા. પછી પૂંજારીએ મારી સાથે, મિત્રો, મારું નામ વિધિ છે અને હું અમદાવાદની છું અને આ વાત તે સમયની છે જ્યારે હું માત્ર 22 વર્ષની હતી. હું દેખાવમાં સુંદર હતી અને ખુલ્લા મનના વૃદ્ધ પુરુષો સાથે મિત્રતા કરવાનો ખૂબ શોખ હતો. મને યુવાન છોકરાઓ ક્યારેય ગમતા નહોતા. ઘણા છોકરાઓ હતા જે મારી સામે ફરતા હતા અને મને પ્રભાવિત કરવા માટે દરેક શક્ય પ્રયાસ કરતા હતા, પરંતુ મેં તેમને ક્યારેય કોઈ લાગણી નથી આપી. આધેડ વયના પુરુષો જોઈને હું હંમેશા બેચેની અનુભવતી હતી. મારા ઘરથી થોડે દૂર એક નાનું મંદિર હતું. મંદિરમાં એક નવો પૂંજારી આવ્યો હતો. તે પોતાને બાળ બ્રહ્મચારી કહેતો હતો. તે લગભગ 45 વર્ષનો હતો અને તે રંગે કાળો હતો, પણ તેનું શરીર ખૂબ સુસ્ત હતું. હું અઠવાડિયામાં 4-5 વાર મંદિરે જતી ત્યારે મારી સામે તોફાની નજરે તે જોતો. મને તેના ઈરાદા પર શક થવા લાગી, પરંતુ મારા હૃદયમાં પૂંજારી મને પણ ગમતો હતો, કારણ કે તેનું શરીર ખૂબ તંદુરસ્ત હતું, જે એકદમ આકર્ષક લાગતું હતું. એક દિવસ હું વહેલી સવારે મંદિરે પહોંચી અને ત્યાં પહોંચી ત્યારે જોયું કે પૂંજારી સ્નાન કરી રહ્યો હતો. તેણે મારી તરફ સ્મિત કર્યું અને મને રોકવાનો ઈશારો કર્યો તો તે ખુલ્લા નળ નીચે સ્નાન કરી રહ્યો હતો. કદાચ તેને ખબર પડી ગઈ હતી કે હું તેને જોઈ રહી હતી, કારણ કે તેનું આખું અસ્તિત્વ સાપ જેવું દેખાતું હતું. મારી આંખો તેની ઉપરથી હટી શકતી નહોતી. હવે તેણે કપડાં બદલવાનું શરૂ કર્યું. કપડાં બદલ્યા પછી તે મારી પાસે આવ્યો અને કહ્યું, હું તારી પૂજા કરું છું. પૂજા કર્યા પછી તેણે શાંતિથી મારી પૂજાની થાળીમાં ચોખાની સ્લીપ વચ્ચે એક સ્લીપ ઉમેરી, જે મેં તેને મૂકતા જોઈ હતી. પણ મેં એવું વર્તન કર્યું કે જાણે મને કંઈ ખબર જ ન હતું. રસ્તામાં મેં સ્લીપ ખોલી તો તેમાં લખ્યું હતું, તું બહુ સુંદર છો, તને જોઈને મારા દરેક મોં ખુશ થઈ જાય છે. એ વાંચીને હું ખુશ થઈ, પણ ખબર નહીં કે એમના વખાણથી મારું હૃદય અંદરથી ધબકતું થઈ ગયું હતું. હું ચૂપચાપ ઘરે આવી ગઈ અને મારા ઘરના કામમાં વ્યસ્ત થઈ ગઈ.
પછી રાત્રે મેં ખાધું અને જમ્યા પછી હું સૂઈ ગઈ. થોડીવાર માટે સૂઈ ગઈ હતી અને મારા સપનામાં મેં જોયું કે પૂંજારી મારી સાથે ખૂબ જ તોફાની વાતો કરી રહ્યો છે અને મને તેની ક્રિયાઓ ખૂબ જ ગમતી હતી. અચાનક મારું સપનું તૂટી ગયું અને મેં આજુબાજુ જોયું અને હું નિરાશ થઈ ગઈ. મનમાં ને મનમાં હસવા લાગી, અરે યાર, આ એક સપનું હતું. આ બધું વાસ્તવિકમાં બન્યું હોત તો? આજે સવારે વહેલા ઉઠીને મેં વિચાર્યું કે મંદિરમાં જઈને પૂંજારીને પણ મળીને તેના દિલની સ્થિતિ, તેના મગજમાં શું ચાલી રહ્યું છે તે પણ જાણી લઉં. મેં ઉતાવળ કરીને તૈયાર થઈ મંદિરમાં જઈને જોયું તો પૂંજારી ફરી એ જ ધોતી પહેરીને સ્નાન કરી રહ્યો છે. આ વખતે તેણે નહાવાનો ઘણો સમય લીધો અને મને બેસવાનો ઈશારો કર્યો. હું ત્યાં બેઠી હતી. સ્નાન કર્યા પછી પૂંજારીએ આવીને કહ્યું, મને પૂજા કરવા દો. તે વારંવાર મારી સામે ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો. કદાચ તે પણ જાણવા માંગતો હતો કે મારા મનમાં શું ચાલી રહ્યું હતું. પણ મેં અજાણ બનીને મેં તેને કાપલી વિશે પૂછ્યું. થોડીવાર પૂજા કર્યા પછી તે મારી પાસે આવ્યો અને મને હળવેકથી બોલ્યો, તમે બહુ સુંદર છો. મેં કહ્યું, પૂંજારી, તમે તો બાળ બ્રહ્મચારી છો, આવી વાત તમને શોભતી નથી. તેણે કહ્યું કે હા, આ બધું બરાબર છે, પણ હું પણ એક માણસ છું, મારું પણ પોતાનું મન છે. મને કહો કે જ્યારે હું સ્નાન કરતો હતો ત્યારે તમે શું જોઈ રહ્યા હતા? હું થોડીક શરમાઈ, પણ હિંમત ભેગી કરી અને મેં કહ્યું કે કંઈ નહીં પૂંજારી દાદા, હું તો બસ તમને એમ જ જોઈ રહી હતી, કાંઈ બીજું નહીં. પૂંજારીએ હસીને કહ્યું કે બીજું કાંઈ નહીં તો મને કહો કે હું તમને કેવો લાગુ છું? મેં કહ્યું, પૂંજારી દાદા, તમે બહુ ડરાવણા છો, મને તમારાથી ડર લાગે છે, તમે મોટા ખેલાડી લાગો છો. આના પર તેણે કહ્યું કે અરે, થોડી વાર વાત કરીએ, અત્યારે અહીંયા કોઈ નથી. મેં હા પાડી. અમે બંને બેસી ગયા અને એકાએક પૂંજારીએ મારી સામે જોઈ અને કહ્યું કે તું મને બહુ ગમા છો, મને તમને ગળે લગાડવાનું મન થાય છે. પછી મેં કહ્યું કે લાગે છે કે તમે બાલ બ્રહ્મચારી નથી, ખૂબ જ મજા કરી રહ્યા છો. શું હું ખરાબ મહિલા લાગુ છું? હું તમારા વિશે બધાને કહી દઈશ. મેં એમને કહેવાનો ઢોંગ કર્યો. પૂંજારી થોડો થોડો ડરી ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આવું ના કરો, હું તમને કશું નહીં કરું. જો તમે કોઈને પણ કહેશો તો હું ખૂબ જ બદનામ થઈ જઈશ. મેં કહ્યું, ઠીક છે, હું કોઈને કહીશ નહીં. અને તેણે થોડી રાહત અનુભવી. પછી પૂંજારીએ કહ્યું, અરે તમારું નામ તો કહો. અને મેં તેમને કહ્યું, મારું નામ વિધિ છે. અને હવે લોકો દર્શન કરવા આવવા લાગ્યા.
અને મારી તરફ જોવા લાગ્યા. મેં તેને કહ્યું, હવે હું જાઉં છું, પણ કાલે સાંજે ફરી આવીશ ને તમારી સાથે વધુ વાત કરીશ. અને તેણે હસીને મને વિદાય આપી. બીજે દિવસે સાંજે લગભગ 7 વાગ્યે હું મંદિરે ગઈ અને જોયું કે પૂંજારી એકલો બેઠો હતો. મેં પૂછ્યું, તમે આજે ખૂબ ચિંતામાં લાગો છો. મેં તેના ગાલ પકડીને દબાવ્યા. પછી તેણે હસીને મારા હાથ પકડીને કહ્યું, અરે વિધિ, મને ડર હતો કે તું મારાથી ગુસ્સે થઈ જઈશ. મેં રોલ કરીને કહ્યું કે ના, એવું નથી. મેં કહ્યું, પૂંજારી, તમારી ઉંમર ઘણી મોટી લાગે છે, શું તમે હજી પરણ્યા નથી? તો તેણે કહ્યું, હું પરિણીત છું, પણ મારી પત્ની ગામડે રહે છે અને મને અહીંયા દુઃખ થાય છે. મેં કહ્યું, તો પછી તમે તમારી પત્નીને તમારી સાથે કેમ નથી રાખતા? પૂંજારીએ કહ્યું કે જ્યારે જ્યારે મારી પત્ની શહેરમાં આવે છે ત્યારે તે બીમાર પડે છે, તેથી તેને ગામમાં રહેવાનું ગમે છે. મેં પૂંજારીને કહ્યું, તો પછી તમે તેને બહુ યાદ કરતા હશો. પૂંજારીએ કહ્યું કે હા, યાદ તો આવે છે, પણ મારે શું કરવું? મેં પૂંજારીને આશ્વાસન આપ્યું અને તેમના ખંભા પર હાથ મૂક્યો. તેણે મારા ખંભેથી હાથ ઉપાડ્યો અને મને બકી કરી. હું આરામથી થોડી દૂર ગઈ. પછી પૂંજારીએ મારા હાથ પકડીને મને રૂમમાં લઈ ગયો અને કહ્યું કે આજે મારી પત્નીની ગેરહાજરી તમે પૂરી કરી ગયો. હું તેને ખૂબ જ દયા કરું છું. મેં ના કહેવાનો ઢોંગ કર્યો. હું તેની હાજરી કેવી રીતે ભરપાઈ કરી શકું? તો પૂંજારીએ કહ્યું, આજ માટે તું મારી પત્ની બની જા. હું અચકાણી એટલે પૂંજારીએ કહ્યું, આજે અહીંયા કોઈ આવવાનું નથી. આટલું કહી પૂંજારીએ મને ગળે લગાડી. રૂમમાં ખૂબ ઝાંખો પ્રકાશ હતો. અચાનક પૂંજારીએ મને ગ્લાસમાં શરબત આપ્યું અને કહેવાનું શરૂ કર્યું, આ ઝડપથી પી લે અને મને કહે કે તે કેવું લાગે છે. એ શરબત પીતાની સાથે જ મને ચક્કર આવવા લાગ્યા. મેં કહ્યું, પહેલાં મને કહો કે તમે કેટલાને પત્ની બનાવી છે? પૂંજારીએ કહ્યું, વિધિ, તું તો બીજી જ છે. આ પહેલાં મેં 40-45 વર્ષની મહિલા સાથે એક નોખી વિધિ કરી હતી. તે એક વિધવા હતી. મેં કહ્યું, પૂંજારી, હું તો કુંવારી છું. તેથી જ મેં કેટલાક ક્રોધ દ્વેષ બતાવવાનું શરૂ કર્યું, પરંતુ ધીમે ધીમે લાગણીઓ ઓળખાવા લાગી અને મને ખબર પણ ન પડી મેં મારું શરીર અને મન ક્યારે તેને સોંપી દીધું. જ્યારે હું ભાનમાં આવી ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. હું થોડી નર્વસ હતી. પૂંજારીએ માફી માંગવાનું શરૂ કર્યું અને હું ઢોંગ કરીને ગુસ્સે થવા લાગી અને ઘરે જવાનું કહેવા લાગી. પૂંજારીએ મને થોડો સમય રોકાવાનું કહ્યું. હું થોડીવાર બેસી રહી અને ખોટો ગુસ્સો બતાવતી રહી. તેણે મને કહ્યું કે હું તમને ખૂબ પસંદ કરું છું, તમે દરરોજ મારી પાસે આવો.
તો મારું પણ દિલ ખુશ રહેશે અને તમારું પણ મનોરંજન થશે. મેં હા પાડી. પછી હું મારા ઘરે આવી. લગભગ 6 મહિના સુધી આ ક્રમ ચાલતો રહ્યો. એ પછી હું લગ્ન કરીને મારા સાસરે જતી રહી. પછી હું ક્યારેય પૂંજારીને મળી નહીં, કારણ કે મારા લગ્ન પછી પૂંજારી પણ તેમની પત્ની પાસે ગામડે જતો રહ્યો. મિત્રો, આજની વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, દરેક બ્રહ્મચારી બ્રહ્મચારી નથી હોતા. આ વાર્તાનો ઉદ્દેશ કોઈની લાગણીઓને દુભાવવાનો નથી. આ વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. પણ આવું મિત્રો ઘણી વખત બને છે, એટલે સચેત રહો, સાવધાન રહો અને સુરક્ષિત રહો. ધન્યવાદ મિત્રો.